હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, શિયાળામાં ઘણીવાર ઘણી એવી વસ્તુઓ છે કે જે ખાવાથી તમને લોકોને એવું લાગે છે, આપણે લોકો એવું વિચારીએ છીએ કે આ વસ્તુઓ તો ખરેખરમાં ખૂબ જ સેફ છે, ઘરમાં બનતી વસ્તુઓ છે, પણ જો શિયાળામાં તેનું સેવન કરવામાં આવે તો તેનાથી આપણે લોકોને માત્ર ને માત્ર નુકસાન જ થાય છે. ઘણીવાર તમે લોકો એવો અનુભવ કર્યો હશે કે આપણું પેટ છે તે એકદમ વધારે ભારે લાગવા લાગે છે, વારંવાર શરદી, ઉધરસ, કફ અને તાવ જેવી સમસ્યાઓ થાય છે. ઘણીવાર મોટા વડીલોને વહેલી સવારે ઉઠતાની સાથે જ સાંધાના દુખાવાઓ, ઘૂંટણનો દુખાવો છે તે રહે છે. સામાન્ય રીતે કંઈ પણ ખાધા વિના કોઈ સામાન્ય તકલીફ હોય તો એવું કહેવામાં આવે છે કે વજન છે તે વધવા લાગે છે. મિત્રો, હકીકતમાં આના માટે જવાબદાર આપણી ખાણીપીણી છે અને આજના આ વિડીયોમાં હું તમારા લોકો સાથે કોઈ એવી ખાણીપીણી વિશે વાત નથી કરવાનો કે જેને આપણે બજારમાંથી ખાઈએ છીએ, લારીઓ પર મળતી ખાણીપીણી છે તેને ખાઈએ છીએ, પરંતુ એવી વસ્તુઓ વિશે જણાવવાનો છું કે જે ખરેખરમાં આપણા ઘરમાં જ બને છે, પરંતુ શિયાળામાં તેને ખાવી જરા પણ યોગ્ય નથી, કારણ કે શિયાળામાં આપણું શરીર છે તે ખૂબ જ સ્પેસિફિક બની જાય છે. તે પોતાની ગરમીને જાળવી રાખે છે, તેની સાથે સાથે બ્લડ સર્ક્યુલેશન પણ ધીમું પડી જાય છે અને કફની માત્રામાં વધારો થાય છે. અને એટલા માટે એક શબ્દમાં કહેવા જાઉં ને મિત્રો, તો આ ઋતુમાં આપણે લોકોએ ઠંડા, કાચા અને ભારે વસ્તુઓ જે હોય તેનું સેવન ન જ કરવું જોઈએ. અહીં જુદી જુદી વસ્તુઓના ચોક્કસ નામ સાથે હું તમને આ વિડીયોમાં માહિતી આપવાનો છું અને શા માટે એ વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ એના વિશે પણ જણાવવાનો છું. તો ચાલો શરૂ કરીએ, બીજી વાતો ન કરતા આજનો વીડિયો. મિત્રો, તેમાં નંબર એક ઉપર સૌથી પહેલાં જે વસ્તુ આવે છે તે ત્રણ વસ્તુઓનું સંગમ છે. ત્રણ વસ્તુઓ છે તેને એકી સાથે નામ લઉં છું અને એનું નામ છે મૂળા, મોગરી અને દહીં, બપોર પછી નહીં. જી હા મિત્રો, આ વસ્તુ ખૂબ જ સામાન્ય છે. પહેલાં આપણે દહીં અને છાશની વાત કરી લઈએ તો સામાન્ય રીતે લોકો શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય તેમાં રાત્રિના સમયે પણ દહીં, છાશ છે તેનું સેવન કરવાનો આગ્રહ રાખે છે. હકીકતમાં આ ભૂલ ભરેલી વસ્તુઓ છે, તેનાથી આપણા શરીરમાં વાત અને કફનું સંતુલન બગડે છે અને આ ઉપરાંત સાંધાના દુખાવા જેવી સમસ્યાઓ પણ ઉત્પન્ન થાય છે. માટે બપોરના સમયે થોડી માત્રામાં મૂળા છે, મોગરી છે અથવા દહીં છે તેનું સેવન તમે લોકો કરી શકો છો, પરંતુ બપોરના સમય પછી આનું સેવન ન જ કરવું જોઈએ. રાત્રિના સમયે જો તમે મૂળા ખાઓ છો તો તેનાથી આફરો ચડવાની સમસ્યા પણ ખૂબ જ વધારે સામાન્ય બની શકે છે અને તેનાથી આપણા શરીરને નુકસાન થઈ શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરવા જાઓ આગળની વસ્તુ જેનું નામ છે કાકડી. જી હા મિત્રો, કાકડી છે તે સામાન્ય રીતે ઉનાળામાં આવતું શાક છે, પરંતુ હવે દરેક ઋતુમાં દરેક શાકભાજી અવેલેબલ ખૂબ જ સરળતાથી થઈ જાય છે અને લોકો ખરેખરમાં કાકડી છે તેને સારું સલાડ માની અને પેટ ભરીને ખાવાનો આગ્રહ રાખે છે. કાકડી ખરેખરમાં સારી જ છે, પરંતુ શિયાળામાં તેનું સેવન ન કરવું જોઈએ, કારણ કે તે ઉનાળાનું શાક છે અને તેનાથી ગેસ છે, એસિડિટી છે, ઝાડા જેવી સમસ્યાઓ પણ તમને થઈ શકે છે, કારણ કે તેમાં ખૂબ જ વધારે માત્રામાં પાણીની માત્રા રહેલી હોય છે અને તેનાથી આપણી વાત પ્રકૃતિ, આપણા શરીરની જે વાતનો સ્વભાવ છે, નેચર છે, તેનું સંતુલન ખોરવાઈ શકે છે, બગડી શકે છે. ત્યાર પછી મિત્રો વાત કરવા જાઓ તો એ છે ફણગાવેલા કઠોળ. જી હા મિત્રો, ફણગાવેલા કઠોળ હકીકતમાં તો સ્વાસ્થ્ય માટે સારા છે અને ખૂબ જ સ્વાસ્થ્યવર્ધક માનવામાં આવે છે, પરંતુ તેનું ચોક્કસ માત્રાથી વધારે પ્રમાણમાં જો શિયાળામાં સેવન કરવામાં આવે તો આ સમય દરમિયાન આપણું મેં જણાવ્યું એ પ્રમાણે ડાયજેસ્ટિવ સિસ્ટમ એટલે કે આપણું પાચન તંત્ર છે એ ખૂબ જ સ્પેસિફિક હોય છે અને તેનું યોગ્ય પાચન નથી કરી શકતું અને તેના પરિણામ સ્વરૂપે આપણું પેટ ખરાબ થવાની સમસ્યા, ગેસ છે, અપચો જેવી સમસ્યાઓ થઈ શકે છે અને તેના પરિણામ સ્વરૂપે આપણે જુદી જુદી પ્રકારની પેટને લગતી તકલીફો પણ ઉત્પન્ન થઈ શકે છે. માટે શક્ય હોય તો ફણગાવેલા કઠોળ છે તેનું સેવન પણ શિયાળા દરમિયાન વધારે માત્રામાં તો ન જ કરવું જોઈએ. આ ઉપરાંત મિત્રો આગળની ચાર નંબરની વસ્તુ જે છે તેનું નામ છે કેળા. જી હા મિત્રો, કેળા છે તે ઠંડા છે, ભારે છે અને કફને વધારનાર છે. હવે શિયાળાની ઋતુ ઓલરેડી પોતે ઠંડી હોય છે અને આ ઠંડી ઋતુ દરમિયાન તમે ઠંડી વસ્તુઓનું વધારે સેવન કરશો એટલે કે કેળાનું, તો તેનાથી બનશે એવું કે તમારા શરીરમાં વધારે ને વધારે માત્રામાં કફનું ઉત્પાદન થશે અને આ કફના પરિણામ સ્વરૂપે વાત, પિત્ત અને કફનું જે સંતુલન જળવાયેલું હશે તે બગડશે અને તેનાથી જ તમારા શરીરમાં શરદી, ઉધરસ જેવી સમસ્યાઓ ખૂબ જ સામાન્ય બનેલી રહેશે અને આ સમસ્યાઓને દૂર કરવી ખૂબ જ વધારે કઠિન બની જશે. તેની સાથે સાથે વાત કરવા જાઓ મિત્રો તો પાંચમા નંબર ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ છે પનીર. જી હા મિત્રો, પનીર છે તે ખરેખરમાં તો પ્રોટીનનો મોટો સ્ત્રોત છે. પ્રોટીન તેમાંથી સારી એવી માત્રામાં મળી આવે છે, પરંતુ આ પનીર પણ પચવામાં ખૂબ જ ભારે હોય છે અને તેની તાસીર પણ પ્રમાણમાં ઠંડી હોય છે અને રાત્રિના સમયે જો આ પનીરનું સેવન કરવામાં આવે તો તેનાથી પણ પાચન તંત્રને લગતી જુદી જુદી પ્રકારની સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે. માટે રાત્રિના સમયે પનીરનું સેવન ન કરવું જોઈએ. જો કરવું હોય તો થોડી માત્રામાં બપોરના સમયે તમે પનીર છે તેનું સેવન કરી શકો છો, તે આપણા હેલ્થ માટે થોડું સારું માની શકાય, પરંતુ ખરેખરમાં તેનું રાત્રે સેવન ન કરવું જોઈએ. ત્યાર પછી મિત્રો વાત કરવા જાઓ તો શિયાળામાં સૌથી વધુ કોઈ વસ્તુનો આગ્રહ રખાતો હોય તો એ છે ચા અને કોફી. જી હા મિત્રો, લોકો છે તે શિયાળામાં ગરમ વસ્તુઓ પીવાનો આગ્રહ રાખે છે અને એટલા માટે જ ઘણીવાર તેઓ ચારથી પાંચ કપ જેટલી ચા કે કોફી છે તેનું સેવન આખા દિવસ દરમિયાન કરી લે છે. પરંતુ હકીકતમાં જો નિયંત્રિત માત્રામાં ચા પીવામાં આવે તો તે આપણા માટે ફાયદાકારક છે, પરંતુ જ્યારે નિયંત્રિત માત્રા કરતાં વધારે માત્રામાં તેનું સેવન કરવામાં આવે તો તેનાથી આપણા શરીરમાં વાત દોષ છે તેનું સંતુલન બગડે છે, તેનું બેલેન્સ વિખાઈ જાય છે અને તેના પરિણામ સ્વરૂપે આપણા શરીરમાં ડ્રાયનેસ વધી જાય છે અને તેનાથી જુદી જુદી સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે. માટે તમારે લોકોએ ચા અથવા કોફીનું સેવન કરવું જ હોય તો બે કપ સુધી આખા દિવસમાં બરાબર છે, પણ તેથી વધારે આપણે તેનું સેવન ન કરવું જોઈએ. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાવ તો ચા અને કોફીનું સેવન તમે લોકો જ્યારે કરો છો તો એટલું હંમેશા યાદ રાખજો કે રાત્રિના સમયે જ્યારે તમે ઊંઘવા જાઓ છો, સૂવા જાઓ છો, તેની પહેલાં ચા અને કોફીનું સેવન ન કરવું જોઈએ. આગળ વાત કરવા જાઓ મિત્રો તો ઘણીવાર શિયાળામાં મીઠી વસ્તુઓને આપણે સ્વાસ્થ્યવર્ધક માની લેવાની ભૂલ કરીએ છીએ, પરંતુ અને એના પરિણામ સ્વરૂપે આપણે લોકો ગાજરનો હલવો છે, અડદિયા છે, ચીકી છે, તલમાંથી બનેલી ચીકી છે કે મગફળીમાંથી બનેલી ચીકી છે, આવી ચીકીઓનું સેવન કરીએ છીએ. પરંતુ મિત્રો યાદ રહે, હા, ખૂબ જ થોડી માત્રામાં તેનું સેવન બરાબર છે. પછી એ ખાંડ હોય કે ગોળના સ્વરૂપમાં ગમે તે વસ્તુ ગમે તે સ્વરૂપે મીઠાશ આપણા શરીરમાં જાય છે એટલે અંતે તો તે કફને વધારનાર જ માનવામાં આવે છે અને તેના પરિણામ સ્વરૂપે આપણા શરીરમાં કફની માત્રામાં વધારો થાય છે. તેની સાથે સાથે મીઠી વસ્તુ આપણા રુધિરમાં ભળવાથી તેમાં બ્લડ સર્ક્યુલેશન સોરી બ્લડ સુગરમાં પણ વધારો થાય છે અને આ સમય દરમિયાન ઓલરેડી એક તો બ્લડનો ફ્લો ધીમો હોય છે અને સુગર ભળવાને કારણે તે ફ્લો વધારે ધીમો પડી શકે છે. માટે મીઠી વસ્તુઓનું સેવન પણ ઓછી માત્રામાં અને ક્યારેક ક્યારેક કરવું કોઈ ઇસ્યુ નથી, તે કરી શકો છો. તેમાં તમે અડદિયા છે, તલની ચીકી છે કે મગફળીની ચીકી છે, ક્યારેક ક્યારેક બરાબર છે, પરંતુ રોજે રોજ અને ભરપૂર માત્રામાં જો તેનું સેવન કરવામાં આવે તો તે ખરેખરમાં તો આપણા શરીરને શિયાળાના સમય દરમિયાન નુકસાન કરે છે. અને સંસ્કૃતમાં પણ એટલા માટે જ કહેવાયું છે કે અતિ સર્વત્ર વર્જયતે, એટલે કે કોઈ પણ વસ્તુનું વધારે સેવન કરવું એ ખરેખરમાં તો આપણા શરીર માટે નુકસાનકારક જ હોય છે. મિત્રો, અહીં આ વિડીયોનો હેતુ તમારી જાણકારીમાં વધારો કરવાનો હતો. કોઈ તમને ડરાવવાની વાત નથી કે જેથી કરીને આ વસ્તુઓનું સેવન કરવાનું બંધ કરી દો, પણ થોડું સાવચેતી રાખવામાં આવે તો તેનાથી ચોક્કસથી આપણું સ્વાસ્થ્ય છે તેમાં આપણે લોકો સુધારો લાવી શકીએ છીએ. તેની સાથે સાથે મિત્રો, આવી વસ્તુઓ ખાશો તો તેનાથી ઘણીવાર સાંધાના દુખાવાઓ છે, ઘૂંટણના દુખાવાઓ છે, વાત, કફ અને પિત્તની પ્રકૃતિમાં અનબેલેન્સ સર્જાવાની પ્રક્રિયાઓ પણ થાય છે. જો આવું થતું હોય તો આવી વસ્તુઓનું સેવન જો તમે પણ કરતા હો તો તે તમારે બંધ કરી દેવું જોઈએ. તો તેનાથી ચોક્કસથી આવી વસ્તુઓના સેવનને બંધ કરી દેશો તો તમે લોકો આ તમામ સમસ્યાઓથી ખૂબ જ સરળતાથી બચી શકશો.
હવે વાત કરીએ શિયાળામાં કેવી વસ્તુઓનું સેવન કરવું જોઈએ. તો મિત્રો, શિયાળામાં તમે જે કોઈ પણ ખોરાક ખાઓ છો તે સૌથી પહેલાં તો તાજો હોવો જોઈએ, બીજું તે ગરમ હોય તો સૌથી સારું, અને તેની સાથે સાથે ઓછા મસાલાઓવાળો ખોરાક છે તેનું સેવન કરવું જોઈએ. આની સાથે સાથે હંમેશા કહેતો આવ્યો છું અને ફરી એકવાર મિત્રો જણાવું છું, સારા સ્વાસ્થ્યના ત્રણથી ચાર સોનેરી સૂત્રો છે તેને ગાંઠ વાળી લો કે સૌથી પહેલું તો વહેલી સવારે ઉઠો છો ત્યારે તમારે લોકોએ જો શક્ય હોય અને સારું હેલ્થ, સારી લાઈફસ્ટાઈલ જાળવવી હોય તો સૌથી પહેલાં તો એક ગ્લાસ જેટલું પાણી નવસેકું કરી અને તેમાં હળદર ઉમેરી અને પીવાનો આગ્રહ રાખો. હળદરવાળું પાણી તમારા શરીરને અંદરથી ડિટોક્સ કરવાનું કાર્ય કરે છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરવા જઈએ તો તમારે લોકોએ હળવી કસરતો જેમ કે તમે લોકો અનુલોમ વિલોમ છે, કપાલભાતી છે, સૂર્ય નમસ્કાર છે, ભ્રામરી પ્રાણાયામ છે, આવા જુદા જુદા પ્રાણાયામ કરી શકો છો. તેની સાથે તમે લોકો થોડી એવી પ્રમાણમાં હળવી કસરતો પણ કરી શકો છો કે જેમાં તમે લોકો જુદા જુદા આસનો છે એ પણ કરી શકો છો, અથવા સાંજના સમયે કે પછી મોડી સવારે, યાદ રહે વહેલી સવારે વોકિંગમાં જવું યોગ્ય નથી, કારણ કે પ્રમાણમાં વધારે ઠાર હોય છે, ઝાકળ હોય છે, તે તમારા શ્વાસમાં જઈ અને તમને કફ જેવી સમસ્યાઓ ઉત્પન્ન કરી શકે છે. માટે મોડી સવારે કે જ્યારે તડકો બરાબર નીકળી ગયો હોય ત્યારે તમે હળવું વોકિંગ પણ કરી શકો છો, અથવા સાંજમાં વહેલી સાંજે તમે લોકો વોકિંગમાં જઈ શકો છો, તે પણ તમારા શરીર માટે ફાયદાકારક છે. યાદ રહે, શિયાળામાં પણ વધારે કસરત કરવાની જરૂર નથી, કારણ કે કોઈ પણ વસ્તુની વધારે માત્રા હંમેશા શરીરને ફાયદો કરવાને બદલે નુકસાન જ કરે છે. માટે આટલી નાની નાની બાબતોનું ધ્યાન રાખવામાં આવે તો ચોક્કસથી આપણે લોકો એક સ્વસ્થ જીવન છે તે જીવી શકીએ છીએ. મિત્રો, આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.